સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં જે લોકોને પણ ઇકો લેવાની છે તો એમના માટે ખુશખબર લઈને આવ્યા છીએ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં મારુતિ સુઝુકી ઇકો યોજના બે હજાર પચીસ છવ્વીસ. તો અહીં ઇકો લેવા માટે છ લાખ ને પચાસ હજારની લોન તમને મળશે. હવે આ લોન કઈ રીતે મળશે, કોણ આપશે, ક્યાં અરજી કરવાની, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી માહિતી તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગર દ્વારા તમે જોઈ શકો છો કે મારુતિ સુઝુકી ઇકો યોજના જે પચીસ છવ્વીસ છે. હવે યોજનાનો હેતુ શું હોય તો તમે જોઈ શકો છો કે સ્વરોજગાર મેળવવા માટે મારુતિ સુઝુકી ઇકો વાહન મેળવવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને આર્થિક રીતે મદદરૂપ થવા માટે હળવા દરે લોન આપવાનો હેતુ છે. તો તમે જોઈ શકો છો કે મારુતિ સુઝુકી ઇકો યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, યુનિટ કોસ્ટ છ લાખ પચાસ હજાર. તો તમે જોઈ શકો છો કે છ લાખ ને પચાસ હજારની નિગમમાં તમને લોન મળશે. બીજું કે હવે શરતો, નિયમો અને શરતો શું હોય તો એના માટે આપણે જોઈએ કે ભાઈ, પહેલું છે કે અરજદાર મૂળ ગુજરાતના વતની અને અનુસૂચિત જાતિના હોવા જોઈએ. બીજું કે અરજદારની કુટુંબની કુલ વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. ત્રીજા નંબરમાં કે અરજદારની ઉંમર છે અઢાર વર્ષથી ઓછી નહીં અને પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એના પછી ચોથા નંબરમાં કે આ યોજનાનો વ્યાજ દર ત્રણ ટકાનો રહેશે અને નિયમિત હપ્તા ન ભરનાર લાભાર્થી પાસેથી બે ટકા દંડનીય વ્યાજ લેવામાં આવશે. પાંચ નંબરમાં જોઈ શકો છો કે આ યોજનાની વસૂલાત નિયત નિયત કરેલ છન્નું માસિક હપ્તાના વ્યાજ સહિત પરત કરવાના રહેશે. એનાથી આગળ આપણે જોઈએ સિક્સ નંબરમાં કે અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈ પણ સભ્ય અગાઉ નિગમ, કોઈપણ સરકારી, અર્ધ સરકારી કચેરી કે બેંક પાસેથી વાહન ખરીદવા કે અન્ય ધંધા માટે લોન ખરીદેલી હોવી જોઈએ, લોન લીધેલ હોવી જોઈએ નહીં. બીજું કે સાતમા નંબરમાં તમે જોઈ શકો છો કે અરજદાર કે અરજદારના કુટુંબના કોઈ પણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. બીજું કે સંબંધિત વાહન ચલાવવા માટે લાયસન્સ તમારી પાસે હોવું જોઈએ. બીજું કે આ યોજના માટે ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે? તો ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાના ડોક્યુમેન્ટ એ ભાઈ ઓળખનો પુરાવો, તો આ આમાંથી ગમે તે એક ચાલશે. આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ, આમાંથી કોઈ પણ એક ચાલશે. બીજું છે કે ઉંમરનો પુરાવો હોવો જોઈએ. બીજું કે જાતિનો દાખલો, જાતિનો પુરાવો એટલે જાતિનો દાખલો, આવકનો દાખલો. એના પછી તમે જોઈ શકો છો કે ભાઈ અહીં રહેણાંકનો પુરાવો, આમાંથી કોઈ પણ એક, આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, light bill, આમાંથી કોઈ પણ એક હશે તો ચાલશે. ફોટો અને સહી અને રેશન કાર્ડ, આટલા સાત ડોક્યુમેન્ટની જરૂર પડશે ઓનલાઈન અરજી કરતી વખતે. બીજું કે હવે પસંદગી થયા બાદ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પસંદગી થયા બાદ શું કરવાનું? તો તમારે પસંદગી થયા બાદની જે પ્રોસેસ છે તમે અહીં જોઈ શકો છો કે આ પ્રોસેસ તમારે નિગમની વેબસાઇટ ઉપરથી આ પીડીએફ મળી જશે અને તમારી પ્રોસેસ પછી તમારે આ પીડીએફને વાંચીને પછી તમારે આગળની પ્રોસેસ કરવાની રહેશે. તો જેટલા લોકોને પણ ઇકો લેવાનો છે, બરાબર, છ લાખ પચાસ હજાર પચાસ હજારની લોન લેવાની છે, તો તેમના સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.